હેલો બાળકો, કેમ છો બધા? મજામાં ને? આજ કાલના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ 1માં કક્કો જોયો. હવે આજે આપણે કક્કાના જે એક અક્ષર પરથી આપણે શબ્દો બનાવતા અને વાંચતા શીખીશું. આ કયો અક્ષર છે? વ ડ, થ ડ, થ ડ, ચ ડ, ચ ડ, પ ડ, ન મ, ર મ, ર મ, જ મ, ન વ, જ વ, જ વ, ન વ, ર જ, ગ જ, ગ જ, ત જ, ત ચ, અ જ, પ ટ, પટ, ન ટ, વટ, વટ, નટ, મણ, કણ, ક ટ, ટ ક, ક ચ, ચ ક, જ લ, ત લ, મ લ, ત જ, ર જ, ગ જ, ત ન, થ ન, ખ ટ, ફ હ સ, બ સ, ભ સ, ઘ ર, વ ર, સ ઢ, પ ઢ, લ ટ, ખ ટ, મ ઠ, લ ઠ, શ ઠ, મ ધ મ, ભ મ, ધ ણ, ન ળ, હ ળ, બ ળ, જ ય, છ ગ ન, મ ગ ન, વ ત ન, ન ર મ, સ ર સ, પ વ ન, ક ક ર મ, ધ ર મ, ક ર મ, શ ર મ, ચ ર મ, ક લ મ, વ જ ન, વખત, ર બ ર, ખમણ, હરણ, કડક, રક્ષક, અસ મગ, મધ, તજ, રમત કર, ગમત કર, વજન કર, જય જય કર. નયન નમ, રમણ રમ, ભરત ભણ, છગન લખ, મગન લખ, છગન નવલખ, મગન. સગવડ અગવડ, ચટપટ ઝટપટ, ચણતર ભણતર, સફરજન, રમત ગમત. કટકટ ન કર, ખટપટ ન કર, ઝટપટ ન કર, ચટપટ ન કર, ટક ટક ન. અંજન મંજન, મંજન રંજન, રંજન કંચન, કંચન ખંજન, ખંજન અંજન.
તો હવે આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં, ફૂલપાંદડી ભાગ 2માં. એમાં આપણે કાનાવાળા શબ્દો શીખીશું.